હેલો મિત્રો, કેમ છો? મજામાં? ફરીવાર તમારું મહાદેવ મોબાઈલમાં સ્વાગત છે. આજે તમારા માટે નવીનતમ પ્રોડક્ટ લઈ આવ્યા છીએ કે એના વિશે આપણે જાણી લઈએ. એનું આપણે અનબોક્સિંગ કરશું, એનું બેટરી બેકઅપ ચેક કરશું, એની કેટલી પ્રાઇસ રહે એ આપણે આ વિડીયોમાં ચેક કરી લેવું. તો તમારા માટે અમે લઈ આવ્યા છીએ headfone P9. તો આપણે આ headfone P9 છે ને, તમે જોઈ શકો છો, એ આપણે headfone P9 નું અનબોક્સિંગ કરવાનું છે. એનું કેટલું બેટરી બેકઅપ રહેશે એ આપણે બધું ચેક કરી લઈએ. તો ચાલો, આપણે તેને પહેલા અનબોક્સિંગ કરી લઈએ. એમાં આપણે જોઈ શકીએ કે પાંચ કલર અવેલેબલ છે. લુક પણ બહુ સારામાં સારું છે. Jack to jack aux cable એમાં લાગી જશે, સાથે ટાઈપ સી ચાર્જર અને મેમરી કાર્ડ પણ એમાં એડ થઈ શકશે, કે જે બ્લૂટૂથથી તો પણ ચાલશે, પણ સાથે મેમરી કાર્ડ એડ કરીને મોબાઈલ જેની પાસે ન હોય એ માણસો પણ આને ઉપયોગ કરી શકશે. એના પ્લે બટન વિશે આપણે જોઈ લઈએ. પ્લસ માઇનસની નિશાની છે વોલ્યુમની, સાથે ઓન ઓફ પણ થશે. અત્યારે ઓન થઈ ગયેલ છે, આપણે ચેક કરીએ.